જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આને તો તમે ઓળખતા જ હશો, આને કોઠીબડા કહેવાય અને આ ચોમાસાની સિઝનમાં થાય છે અને શિયાળા દરમિયાન પાકે છે. તો આજે આપણે આની કાચરી તો આપણે બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે આનું શાક બનાવીશું. અને જોઈને આવી રીતે પીળા થયા હોય એવા લાવવાના, આ રીતે થોડા થોડા પીળા થયા હોય એવા, નહીંતર કડવા લાગશે. અને આપણે એને ધોઈને સરસ આ રીતે છોલીને આ રીતે કટ કરી લેવાના છે. ઉપરની સાલ કાઢી નાખવાની છે અને પછી આ રીતે ગોળ કાપી લેવાના છે. ચાલો આપણે એનું શાક બનાવીએ. એનું શાક બનાવવા માટે મેં અહીંયા કડાઈમાં 2 મોટી ચમચી તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ નાખીશું. આપણે એકદમ ઘરના જે મસાલા આવે, સિમ્પલ મસાલા, એનાથી જ આ શાક બનાવીશું અને આ શાક એકદમ અથાણા જેવું બને છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આપણે એમાં જીરું નાખીશું. ને એક નાની ચમચી હિંગ નાખીશું. ને હવે આપણા જે કોઠીબડા આપણે કાપીને રાખ્યા છે એ નાખીશું. મસાલામાં મેં અહીંયા લાલ મરચું 1.5 ચમચી અને અડધી ચમચી હળદર લીધી છે, એ નાખીશું. સરસ બધું મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, નહીંતર મસાલા દાઝી જશે એટલા માટે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું નાખવાથી તરત એમાં પાણી છૂટશે અને આપણે પાણી નાખવાની જરૂર નહીં પડે. આ રીતે આ શાક એકદમ ખાવામાં ટેસ્ટી બને છે અને શિયાળાની સિઝનમાં એક જ વખત આપણે બનાવીને ખાઈએ તો મજા આવી જાય. હવે આપણે આમાં ગોળ નાખવાનું છે, કેમ કે આપણા કોઠીબડા ખાટા હોય છે એટલે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે થોડોક ગોળ નાખીશું. અહીંયા મેં 100 ગ્રામ જેવો ગોળ લીધો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગળ્યું કે ઓછું કરી શકો છો કે વધારે પણ કરી શકો છો. 100 ગ્રામ જેવો કાફી છે.
ગેસ ધીમો રાખવાનો, નહીં તો દાજી જશે, કેમ કે આપણે આમાં પાણી નથી નાખવાનું એટલા માટે. હવે આપણે આને ઢાંકી દઈશું. ઢાંકીને આપણે 5થી 10 મિનિટ માટે ચડવા દેવાનું છે. આપણું શાક સરસ ચડી ગયું છે. ચલો આપણે એને ગરમા ગરમ સર્વ કરીએ. તો તૈયાર છે આપણું કોઠીબડાનું શાક, એકદમ નવીન અને એકદમ ટેસ્ટી એવું. અને આ શાક એકદમ અથાણા જેવું બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં લખજો કે તમને આ શાક કેવું લાગ્યું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.